પોરબંદર શહેર ગુજરાતના માછીમારી ઉદ્યોગને પાયમાલ કરી દેવા માટે સરકારે મક્કમતાથી મન મનાવી લીધું હોય તેમ જેતપુરના સાડી ઉદ્યોગના કેમિકલયુક્ત પાણી અરબી સમુદ્રમાં વહાવવાનો પ્રોજેક્ટ આગળ વધી રહ્યો છે. એક સમયે માછીમારોની ટ્રીપ અઠવાડિયા કરતાં પણ ઓછા સમયમાં પૂર્ણ થઈ જતી હતી, જ્યારે હવે એ ટ્રીપના દિવસો ખૂબ લંબાઈ ગયા છે અને તેમ છતાં તેઓને માછલા મળતા નથી. દિવસ રાત જોયા વગર જીવના જોખમે દૂર દૂર સુધી દરિયો ખૂંદતા સાગરપુત્રોની સરકારને દરકાર ન હોય તેમ ગુજરાતના દરિયામાં જેતપુરનો કદડો વહાવવા મક્કમ છે, ત્યારે તેની સામે શહેરીજનો, રાજકીય પક્ષો અને સામાજિક સંસ્થાઓ પણ વિરોધ વ્યક્ત કરી રહી છે.
ગુજરાતના દરિયા કિનારે પ્રદૂષણ વધ્યું હોવાથી માછીમારોની ટ્રીપના દિવસો પણ વધી ગયા છે. એક સમયે સાગરપુત્રોની ટ્રીપ માત્ર 5થી 7 દિવસમાં પૂર્ણ થઈ જતી હતી, જ્યારે આજે હવે 15 દિવસની ટ્રીપ થઈ ગઈ છે અને ત્યારે માંડ માંડ થોડા ઘણા માછલાઓ તેમને મળી રહ્યા છે. સરકાર જેતપુરના સાડી ઉદ્યોગનું કેમિકલયુક્ત પાણી પોરબંદરના સમુદ્રમાં વહાવવાની તૈયારી કરી રહ્યું છે અને ઉદ્યોગોને પ્રોત્સાહન આપી રહ્યું છે. બીજી બાજુ માછીમારી ઉદ્યોગ મરણ પથારી હોય તેવું જણાઈ રહ્યું છે, ત્યારે આ મુદ્દે પણ સરકારે હવે જાગવું જ રહ્યું. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.